સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આમ આદમી પાર્ટીના સભ્ય રાકેશ હિરપરાએ પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેઓએ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના મુખ્ય શિક્ષક દ્વારા વિદ્યાર્થીનું જાતીય સતામણી કરી હોવાનો આક્ષેપ કર્યો છે. રાકેશ હિરપરાએ જણાવ્યું હતું કે બાળક સાથે શાળાના મુખ્ય શિક્ષક દ્વારા કરાયેલી જાતીય સતામણીને લઈને ત્રણ મહિના પહેલા જ વાલીઓએ ફરિયાદ કરી હતી, પરંતુ તેને ગંભીરતાથી લેવાઈ ન હતી. શાસકોએ પોતાની છબી ન ખરડાય તે માટે સમગ્ર ઘટના દબાવવાનો પ્રયાસ કરી રહ્યા હોવાનો પણ આક્ષેપ કરાયો છે.
સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વરાછા ઝોનની શાળાના નામે આમ આદમી પાર્ટીના શિક્ષણ સમિતિના સભ્યએ વિડીયો વાયરલ કરી અનેક આક્ષેપો કરતા ચકચાર મચી જવા પામી છે. રાકેશ હિરપરાએ જણાવ્યું હતું કે વાલીઓ પણ ખૂબ જ ડરી જવા પામ્યા છે, તેથી તેઓ હાલ સામે આવીને કોઈ પણ પ્રકારની ફરિયાદ કે મીડિયા સામે વાત કરી રહ્યા નથી. વાલીઓએ અમને વિદ્યાર્થીઓની જાતીય સતામણીના પુરાવા પણ આપ્યા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં કોઈ ઉકેલ ન આવતા વાલીઓ દ્વારા ગાંધીનગર સુધી ફરિયાદ કરવામાં આવી હતી, તેમજ કમલમના પણ દરવાજા ખખડાવ્યા હતા, પરંતુ ત્યાં પણ તેમને નિરાશા મળી છે.
અમુક વસ્તુઓની માહિતી ગોપનીય રાખીશ, કારણ કે વાલીએ અને અમારો કોઈ એવો હેતુ નથી કે અમે સરકારી શાળાઓને કોઈ પણ રીતે બદનામ કરવાની કોશિશ કરીએ કે કોઈ પણ રીતે વાલીઓના બાળકોના મનમાં ભય પેદા કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. એટલે ઘણી બધી માહિતીઓ છે અમે ગોપનીય રાખીશું. પણ હા, એક માહિતી અનિવાર્યપણે આપવી પડે એમ છે કે આ જે શાળા છે એમાં યુનિફોર્મ દેખાય છે અને એ કન્ફર્મ એ શાળા છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સરકારી શાળા છે. ઘટના કેવી રીતે અમારી પાસે આવી? ગઈકાલે રાત્રે એક અજાણ્યા નંબરમાંથી વાયા વાયા વાલીએ અમારો સંપર્ક કર્યો અને એમ કીધું કે એક્સ વાય ઝેડ જગ્યાએ કોઈ જગ્યાએ એક વસ્તુ રાખેલી છે, પુરાવો પેનડ્રાઈવના સ્વરૂપ સ્વરૂપમાં એ પુરાવો છે, તમે જોઈ લો. અને એ જોઈ એ જોવાની સાથે સાથે એમણે આખી ઘટનાક્રમ રજૂ કર્યું કેમ એણે અમારી પાસે આવવું પડ્યું. વાલીએ આ પુરાવાઓ સૌથી પહેલા આજથી ત્રણ મહિના પહેલા આ પુરાવાઓ ભાજપના શાસકો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં બેઠેલા ભાજપના શાસકોને આપેલા, પણ એમણે કોઈ કાર્યવાહી નહીં કરી. એટલે વાલીએ એ પુરાવો આગળ વધીને મેયરને આપ્યા, છતાંય ત્યાંથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં થઈ. એટલે વાલીઓએ એ પુરાવા ગાંધીનગર સુધી, શિક્ષણ મંત્રાલય સુધી પહોંચાડ્યા, છતાંય કોઈ પગલાં નહીં લેવાના. પછી વાલીને થયું કે કદાચ રાજકીય કોઈ આમાં વગ આવે તો થાય, એટલે એણે કમલમના પણ વાલીએ ઘણા બધા ધક્કા ખાધા. પણ છેલ્લે જ્યારે વાલી બહુ ઇન્સિસ્ટ કરવા માંડ્યા, બહુ ધક્કા ખાધા, ત્યારે વાલીને સામી ધમકીઓ આપવાની શરૂ થઈ કે ભાઈ તમે વધારે કરશો તો તમારા બાળકને નુકસાન થશે, તમને અલગ અલગ રીતે નુકસાન કરવાના પ્રયત્નો થશે. એટલે વાલી કોઈ પણ રીતે, વાલી સીધી રીતે પણ અમારી સામે આવવા તૈયાર નથી, કોઈની પણ સામે આવવા તૈયાર નથી. સીડી પણ વાયા વાયા, પેનડ્રાઈવ પણ વાયા વાયા ત્રણ ચાર જગ્યાએથી અમારી પાસે મોકલાવી અને કીધું. વાલી ન્યાયની રાહ જોતા હતા.
જ્યારે આ સમિતિ બેસાડ સમિતિએ હમણાં થોડા સમયમાં આ બધી ઘટનાઓ વાલીઓની બહાર આવતી હતી એટલે તપાસ સમિતિ બેસાડી, પણ ત્યારે વાલીને એવું લાગ્યું કે આ તપાસ સમિતિ નથી, બચાવ સમિતિ છે અને આમાં આ માણસને સીધે સીધો નિર્દોષ જાહેર કરવા માટે આ તપાસ સમિતિનું નાટક થઈ રહ્યું છે, બચાવ સમિતિ છે, તપાસ સમિતિ નથી. ત્યારે વાલીને એમ લાગ્યું કે હવે અમારે કોઈ યોગ્ય જગ્યાએ વિપક્ષ પાસે જવું જોઈએ અને વાલીએ આ ઘટના અમારા સુધી લા આ શાળાની સુરક્ષા બાબતે પણ મારે વાત કરવી છે. ભૂતકાળમાં આ શાળાની સુરક્ષા બાબતે ઘણા બધા પ્રશ્નો ઉઠી ચૂક્યા છે. અમે પોતે પણ અમારા લેટરહેડ ઉપર આ શાળાને સીસીટીવી કેમેરા માટે અને સુરક્ષા ચોવીસ કલાકનો સુરક્ષા કર્મી આપવા માટે પણ માંગણી કરી છે. માત્ર પચીસોથી વધુ બે હજાર પચીસો બાળકો ભણે છે, આખી શાળામાં માત્ર ચાર સીસીટીવી કેમેરા છે અને આચાર્યએ ચાર સીસીટીવી કેમેરા એવી રીતે સેટ કરેલા છે કે પોતાનો ગોરખ ધંધો ચાલુ રહે, પોતાની કેબિનમાં કે કોઈ જગ્યાએ એક પણ કેમેરો એને લાગવા દીધો નથી. અને શાળાના સમય પછી વધારે માહિતી જાણકારી ખબર પડી તો શાળાના સમય પછી પણ એ આચાર્ય આ શાળાના સમય પછી આ બધી પ્રવૃત્તિઓ કરે છે. પણ આટલા વર્ષોથી આ પ્રવૃત્તિઓ ચાલતી હોવા છતાંય આજ સુધી સમિતિએ એમને એમ પૂછ્યું નથી કે તમે ઓવરટાઈમ કરો છો, કયા કામને લઈને કરો છો, શા માટે આવો છો, કોઈ નહીં. શાળાને જે સમિતિની શાળાઓને કે આખા ગુજરાતની શાળાઓમાં પહેલી વસ્તુ સુરક્ષાકર્મી છે જ નહીં અને જે જગ્યાએ છે એ જગ્યાએ એટલા અશક્ત છે કે એમને પોતાને સુરક્ષાની જરૂર છે. તો આ એક મુદ્દો છે. બીજી વસ્તુ તમે આમાં પુરાવા રૂપે જોઈ શકો છો, યુનિફોર્મ છે, વીટી છે, શાળાની ઓફિસ છે. આ સમગ્ર ઘટનાથી વાલીઓ તો દુઃખી છે જ તે, પણ સમગ્ર શિક્ષકો અને આચાર્યો પણ પીડામાં છે, દુઃખી છે, કારણ કે એમના વ્યવસાય સાથે જોડાયેલો કોઈ વ્યક્તિ આવું કરે છે. એટલે સમગ્ર ગઈકાલથી જ્યારથી આ ઘટનાઓ બે વખત અમુક જગ્યાએ અમુક મિત્રોએ છાપી છે ત્યારથી ઘણા બધા મિત્રોના, આચાર્ય મિત્રોના, શાળાના શિક્ષક મિત્રોના પણ ફોન આવ્યા કે આવા વ્યક્તિ વિરુદ્ધ પગલાં લેવા જોઈએ.
આમ આદમી આપના સભ્યના આક્ષેપ બાદ સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પ્રમુખ ધનેશ શાહે જણાવ્યું હતું કે વાલીઓ દ્વારા અમને કોઈ જ ફરિયાદ કરાઈ નથી. બાળકો સાથે થઈ રહ્યું છે તેવી કોઈ ફરિયાદ અમને આજ દિન સુધી મળી નથી. વિપક્ષ ભલે કહેતા હોય કે વાલીઓ દ્વારા અમને ફરિયાદ કરાઈ છે, પરંતુ તે સત્ય નથી. અમારા સુધી કોઈ જ વાલીઓએ કોઈ જ ફરિયાદ કરી નથી અને ગાંધીનગર ખાતે પણ કોઈ જ ફરિયાદ ગઈ નથી. ગઈકાલે અમને આ બાબતે જાણ થતાં અમે તાત્કાલિક અસરથી પગલાં લેવાના શરૂ કર્યા છે. શિક્ષકની હાલ બદલી કરી દેવાઈ છે અને ત્રણ સભ્યોની તપાસ સમિતિ બનાવી છે. તેનો સાત દિવસમાં રિપોર્ટ આવશે. તપાસ પૂર્ણ થયા બાદ સાચી વિગતો બહાર આવશે. મુખ્ય શિક્ષક કસૂરવાર જણાય તો આકરા પગલાં પણ ભરાશે તેવું તેમ જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.